સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત ગાંધીનગર આયોજિત જિલ્લા રમતગમત અધિકારી રાજકોટ સંચાલિત તથા hockey રાજકોટના સંયુક્ત ઉપક્રમે રાજ્યકક્ષાના જવાહરલાલ નહેરુ hockey સ્પર્ધા 2024નો તારીખ 16 સપ્ટેમ્બરથી 24 સપ્ટેમ્બર સુધી મેજર ધ્યાનચંદ hockey મેદાન રેસકોર્સ rajkot ખાતે પ્રારંભ થયો છે. રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ ગુજરાત સરકારના માર્ગદર્શન હેઠળ hockey સ્પર્ધાનું સંચાલન થઈ રહ્યું છે. સિનિયર અને જુનિયર 25 hockey ની ટીમે રાજ્યકક્ષાની સ્પર્ધામાં ભાગ લીધો છે. ખેલાડીઓમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો હતો. જવાહરલાલ નહેરુ hockey સ્પર્ધા 2024ની વિગતવાર માહિતી hockey રાજકોટના વાઇસ પ્રેસિડેન્ટ યોગિનભાઈ છનિયારાએ પૂરી પાડી હતી.
Yogin Chhaniyara, Vice President, Hockey Rajkot. Sports Authority of Gujarat Gandhinagar આયોજિત અને hockey રાજકોટના સંયુક્ત ઉપક્રમે આજે આ રાજ્ય કક્ષાની જવાહરલાલ નહેરુ hockey સ્પર્ધાનો આજથી શુભારંભ થયો છે. hockey ની 25 જેટલી ટીમો આજે આ રાજ્ય કક્ષાની ટુર્નામેન્ટ રમશે. આપ જોઈ રહ્યા છો એમ અત્યારે નાના નાના બાળકોથી લઈ અને બધા જ hockey ના જે પ્લેયર્સ છે એમના ખૂબ જ આજે ઉત્સાહ છે. આમાંથી ઘણા જ ઉભરતા ખેલાડીઓ નેશનલ કક્ષાએ પણ જઈ શકે. આજે એમની પોતાની રમત બતાવશે અને રાજ્ય કક્ષાની આ ટુર્નામેન્ટ આજથી પ્રારંભ થયો છે, તો હું બધા જ ખેલાડીઓને હાર્દિક શુભેચ્છા પાઠવું છું. આવી રીતે જ જે ટુર્નામેન્ટો થાય છે રાજ્ય કક્ષાની, નેશનલ કક્ષાની, એમાં જ આપણા hockey ના ખેલાડીઓ આગળ આવતા હોય છે. ખાસ તો આપ જોવો છો તેમ છેલ્લા પાંચેક વર્ષથી હમણાં hockey માં પણ ખૂબ જ સારું પ્રદર્શન થાય છે. નેશનલ લેવલે થાય છે, ઇન્ટરનેશનલ લેવલે પણ થાય છે. આજે વુમન્સ hockey ટીમ છે એ ઘણી જગ્યાએ આપણે જોયું છે એમ આટલા વર્ષો પછી મેડલો પ્રાપ્ત કરે છે. મેજર ધ્યાનચંદના પગલે આજે હવે એમ લાગે છે કે hockey છે એ ખૂબ જ પ્રગતિ કરે છે.